મારું નામ મોદી મહિલેશ કુમાર જગજીવન દાસ છે હું વિશ્વ હિન્દુ પરિષદ આમોદ પ્રખંડ સેવા પ્રમુખ ભરૂચ જિલ્લા સહકન્વીનર મીડિયા સેલ ભરૂચ કારોબારી ભાજપ કારોબારી સદસ્ય આમોદ નગરપાલિકામાં હું મારા વોર્ડમાંથી ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાઈ છું અને આમોદ તાલુકા બક્ષીપંચ મોરચા ઉપરાંત માનીય છત્રસિંહ મોરી સાહેબ જ્યાં જ્યારે સભ્ય હતા ત્યારે ચૂંટણી સસંયોજક હતો એનસી પ્રજાપતિ જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા ત્યારે અને મનસુખભાઈ વસાવા હતા ત્યારે પણ હું તેમના એજન્ટ તરીકે કામ કરેલું છે શું પરિસ્થિતિ તમારા એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી મેં સો ભંડોળના એક વર્ષ માટેના વાર્ષિક ભાવ મંજૂર હેઠળના કામો કરેલા છે જે પૈકી મને એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માત્ર એકાવન હજાર રૂપિયા પેમેન્ટ ચૂકવ્યું છે હજુ તેના બાર પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા મારે લેવાના નીકળે છે એ ઉપરાંત મારા અન્ય ગ્રાન્ટના વિકાસના કામોના કુલ છ લાખ રૂપિયા લેવાના હતા તે પૈકી મને પાંચ લાખ રૂપિયા જેવી રકમ મારા આત્મવિલોપનની ધમકી બાદ આમોદ નગરપાલિકાએ આપી છે હજુ મારે બે લાખ રૂપિયા સોપનરોના અરે બે લાખ રૂપિયા ગ્રાન્ટના અને બાર પોઈન્ટ નીકળે છે ત્રણ ટકા હિસાબી શાખા એક ટકો એન્જિનિયર નો આ રીતે ટકાવારી ચાલે છે કેટલા કેટલા લોકો પાસે આ તમારું બિલ ગાઢ તમે રજૂઆત કરી ધારાસભ્ય છે જમ્મુસર આમોદ વિધાનસભા લગભગ અંદાજે પાંચ વાર એમને રૂબરૂ મળી રજૂઆત કરી છે ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ માન્ય શ્રી પ્રકાશભાઈ મોદીને બે વાર રજૂઆત કરી છે એ ઉપરાંત મેં વીસ થી અનેક વધુ વાર મુખ્ય અધિકારીને અને પ્રમુખને લેખિત જાણ લેખિત રજૂઆત કરી છે એ ઉપરાંત પ્રાંત અધિકારી જિલ્લા કલેક્ટર આરસીએમ મુખ્ય મુખ્યમંત્રી પ્રભારી ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવજી હળપતિને પણ મેં જાણ કરી છે આમ છતાં તેનો ઉકેલ ના આવતા હું ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં એક વાર જિલ્લા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં પણ જઈ ચૂક્યો છુ આ બાબતે પટેલ કેવું છે કેમ હજારપુરા વિડિયોગ્રાફી નથી હું એમના ઘરની નજીક જ રહું છું જો ખાનગી નિર્માણ એક જોવા માંગશે તમને હું વિડીયો બતાવા તૈયાર છું અને જો મારી પાસે વિડીયો ન હોય

લેટેસ્ટ જેસીબીની વાત કરી છે જેસીબી ઓનલાઈન કિંમત બતાવતો નથી એટલે એનો અર્થ એવો તો નથી કે એમણે સુડતાલીસ લાખની કિંમત લઈને નગરપાલિકાની સેવા કરવા એકતાલીસ લાખમાં ખરીદ્યું હોય નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયકનું કેવું છે કે જો મોદી અમને નગરપાલિકાને આ પાંત્રીસ છત્રીસ લાખમાં જીસીબી જો લાવી આપતા હોય તો અમે એમનું જાહેરમાં તિલક મેદાનમાં પચાસ રૂપિયા પચાસ રૂપિયા આપીને સન્માન કરીશું તે બાબતે શું કહેશો હું લેવેજ ધંધો કરતો નથી બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એક વાર જુએ ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે કોટેશન મંગાવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે

તેમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ એનું કારણ શું છે સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસુલાત આવે છે એ ખૂબ ઓછી છે જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફ ના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું એમણે જે એક્સેપ્ટ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા મૂળમાં દરેક કોન્ટ્રાક્ટર એના આપવા પડે છે ફરજિયાત છે એની વિશે તમે શું કહેશો દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાત પર ધ્યાન દોર્યું હવે અમે દરેક કોન્ટ્રાક્ટર શ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે પર આમોદ નગરપાલિકા વિશે જે પોસ્ટ વાયરલ થઈ છે એ બાબતમાં શ્રી મૈલેશ મોદી એ એવું લખેલું છે કે આમોદ નગરપાલિકાએ જે જેસીબી ખરીદેલ છે એની ઓનલાઈન કિંમત ત્રીસ થી બત્રીસ લાખ છે

તે અમને મળે સૂચનાઓ ઉપરથી મળે સૂચનાઓ મુજબ લોકોની સુખાકારી માટે તાત્કાલિક એ રસ્તાઓને અમે પહેલાં જ અમે પુરાણ કરેલ હતું હવે અત્યારે સૂચના મળે છે કે એને પાકા પુરાણ કરવાના છે જે માટે અમારી પાસે કોઈ લોડિંગ ટેમ્પો ન હોવાથી અમારે જે ડોર ટુ ડોર કલેક્શનના જે સાધન હતું એમાં જ અમે જ મજૂરો રોકીને અને ખાડાઓ પુરાવી રહ્યા છે અમે